નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સતાધારના પાડાપીર. અંબાઝરને કાંઠે રૂડું સતાધાર છે ગામ, અંબાઝરને કાંઠે રૂડું સતાધાર છે ગામ, અવતાર ધરીને આવ્યો ત્યાં તો સંત બાપુ શ્યામ. ગીરમાં અંબાઝર નદીને કાંઠે વસેલા સતાધારની વાત નીકળે એટલે લોકોને મોઢે બે દિવ્ય વિભૂતિઓના નામ અચૂક આવે જ. એક આપા ગીગા અને બીજા શ્યામજી બાપુ. અઢારસો નવમાં ચલાળાના દાન બાપુ પાસેથી પ્રેરણા લઈ આપા ગીગાએ સત્તાધાર ખાતે જગ્યા સ્થાપી. એ પછી રોગોની સેવા, મફત ભોજન અને નિરાધાર ગાયોની સંભાળનો જે અખંડ શીલો ચાલ્યો તે આજે પણ ચાલુ જ છે. સત્તાધારની ગાદી પર આવેલા છઠ્ઠા મહંત શામજી બાપુએ આ પરંપરાને વધુ વેગવંતી અને વધુ કીર્તિમાન બનાવી. આ શામજી બાપુના જીવન સાથે જોડાયેલો સત્તાધારના પાડાનો એક રસપ્રદ અને દિવ્ય પ્રસંગ આજે પણ સૌરાષ્ટ્રના એક એક નાગરિકને યાદ છે. પ્રસંગ ખરેખર અનન્ય જેવો બન્યો હતો. એથી લોકોની સત્તાધારની જગ્યા પરત્વે શ્રદ્ધામાં અનેક ગણો વધારો થયેલો. અહીં જાણો શું હતી વાત. સત્તાધારની જગ્યાને આપા રામ કરીને એક આહિર ભગતને જગ્યાને કેટલીક ભેંસો આપેલી. તેમાં ભોજ નામની એક ભેંસ હતી, જે ભોજ ભેંસ જે દેવતાઈ ભેંસ હતી કે જેનું દૂધ મંદિરે ચરણામૃતમાં ધરવામાં આવતું હતું. આ ભોજ ભેંસના તમામ પાડી પાડાઓને જીવની જેમ જાળવવામાં આવતા હતા અને કદી કોઈને દેવાના નહીં, અને જો દેવાના તો મફતમાં જ દેવાતા, કે જેને ઈશ્વરી શ્રદ્ધા હોય એ મેળવવાનો પ્રયત્ન કરતા. મોટે ભાગે તો કોઈને પાડો કે પાડી દેવામાં આવતા જ નહીં. એવામાં એક દિવસ બપોરે કુંડલા પાસેના નેસડી ગામેથી કેટલાક લોકો આવ્યા અને પૂજ્ય શામજી બાપુ પાસે માગણી મૂકી કે અમારા ગામમાં એક સારા પાડાની જરૂર છે. જો સારો પાડો હોય તો એની ઓલાદ સારી થાય ને, તો અમને આ પાડો આપો. પૂજ્ય શામજી બાપુ કહે, ભાઈ તમારી વાત સાચી, પણ અમારી પાસે હાલમાં કોઈ પાડો દેવાય તેમ નથી અને જે છે એ તો અમારા ખાડુમાં જોઈએ જ. પેલા કહે, આ રહ્યો ભોજનો મસ્ત પાડો, ને તમે કેમ આમ મોળો ઉત્તર આપો છો?
બાપુ કહે, અરે ભાઈઓ, એ તો અમારી દેવતાઈ ભેંસનો ભોજનો પાડો છે અને એની ઓલાદને અમે જગ્યા બહાર પણ ક્યાંય કાઢતા નથી. જેને તમે ભલે પાડો કહો, પણ અમે એને પાડો ગણતા જ નથી હો. એ તો અમારા પૂર્વજોની મર્યાદાના સાસનો પુરાવો છે. પણ સામેવાળા એની લૂલી જીભે હજાર જાતના સામસામા સવાલ કરે છે. તો ભોળા અને દરિયાવ દિલના પૂજ્ય શામજી બાપુ તો મૂંઝાયા કે આ લોકોએ ભારે કરી હો. પહેલાં તો વધુને વધુ બોલે છે કે બાપુ, આ પાડો ન આપવો હોય તો કાંઈ વાંધો નહીં, પણ આમ બહાના ન બતાવો. આખરે પૂજ્ય શામજી બાપુ કહે, લ્યો તો આ પાડો આપું, પણ મારી એક શરત રહી છે અને એ શરત નહીં પાળો તો આ દેવળવાળો તમારા લેખા જોખા કરશે. નેસડીના આગેવાનો તો સહમત થઈ ગયા કે બાપુ, આપના વેણને બ્રહ્માના વેણ ગણીને જ અમે પાળશું. બોલો બાપુ, બીજી શું શરત છે? પૂજ્ય શામજી બાપુએ ખૂબ જ ધીમા સ્વરે અને નરમાશથી સાચા ભોળા એક સંતને સાજે એ રીતે કહ્યું કે જુઓ બાપલા, આ પાડાને પેટના દીકરા કરતાંય વધુ સાચવવો પડશે અને એમ કરતાં તમને ન પોસાય તે દી પાછો જગ્યામાં જ પુગાડી જાજો હો, પણ કદી એને કોઈ બજારમાં કે ક્યાંય વેચતા નહીં. આ બધી વાત પૂરી થઈને નેસડીથી આવેલ માણસ પાડાને લઈને હાલી નીકળ્યો. ને નેસડીમાં હમીર કોળી નામનો ગોવાળ પાડાને જીવની જેમ જાળવવા માંડ્યો. પણ એમાં થોડાક વર્ષોમાં હમીર કોળીને ઈશ્વરના ઘરનું તેડું આવતા એ તો ધામ ભેગો થઈ ગયો. તે પછી એની ઘરવાળીને આ કડાકૂટ ન ગમી કે રામ જાણે કશું જોયા જાણ્યા વિના જ કુંડલાના મતવા બસુભાઈને રૂપિયા પંદરસોમાં વેચી દીધો કે આ પાડાને મારા હમીરા વિના કોણ એ રીતે સાચવી જાણે, એના કરતાં પાડાને જોવો પણ નહીં અને હમીરની યાદ પણ ન આવે. પેલા બસુભાઈ મતવાને એમ થયું કે આવો મદમસ્ત પાડો છે તો એના તો મુંબઈમાં જ સારા પૈસા પાકશે, એમ માની પાડાને ભાર ખટારામાં ચડાવી મુંબઈ ભેગો કર્યો.
અને પૂરા રૂપિયા પાંચ હજારમાં એક કસાઈને વેચી દીધો. થોડા જ સમયમાં તો પાડાને કતલ કરવા કતલખાનામાં લઈ જવાયો અને બધા પશુઓને ગમણમાં લીલું નાખ્યું ને એ તો બિચારા અબોલ જીવ માંડ્યા ખાવા. પણ એને બિચારાને ક્યાં ખબર હતી કે હમણાં જ આપણા ઉપર કાળની કરવત ત્રાટકીને આપણા કટકે કટકા કરી નાખશે. આખું કતલખાનું સ્વયં સંચાલિત હતું. કસાઈએ જેવો હુકમ કર્યો કે માણસે કરવતના મશીનનું બટન ખટાક કરતું દબાવ્યું કે ત્યાં તો જાણે કે ધરતી ધ્રુજવા માંડી ને પાડાની આંખો લાલ સોળ થઈ ગઈ ને જ્યાં કરવત પાડાની ડોકને અડવા આવી ત્યાં તો કડાકો બોલ્યો અને કરવતના તો ટુકડા થઈ ગયા હો. કસાઈ વિચારમાં પડી ગયો કે આવું કદી બને જ નહીં. મેં આ કતલખાનામાં તો હજારો પશુઓને આ જ કરવતથી મોળ્યા છે, પણ વિચાર કરે છે કે કદાચ હવે આ કરવત જર્જરિત થઈ નબળી પડી ગઈ છે તો જ તૂટી હોય. તરત જ નવી નકોર ચકચકતી કરવત ચડાવીને જોયું કે આ કરવત બરાબર ઉપર નીચે ચડે ઉતરે ને પાછી વળે છે કે નહીં. તો કરવત તો બરાબર નીચે ઉતરીને પાછી ઉપર ચડી. કસાઈને થયું, હં હં હવે બરાબર છે. જેવું બટન દબાવ્યું ત્યાં તો કડાક દઈને અવાજ આવ્યો ને કરવત પાછી તૂટી ગઈ અને તેના કટકાઓ એવી રીતે ઉડ્યા કે કસાઈના જ પગ કપાઈ ગયા. થોડી જ વારમાં કસાઈના પરિવારજનો આવી ગયા અને એને દવાખાને દાખલ કરી દીધો. પણ સહુ વિચારમાં પડી ગયા કે આવું કદી બને જ નહીં. કસાઈ તો બેસુધ અવસ્થામાં જ ખાટલામાં પડ્યો છે અને દવાખાનામાં જ એ ખાટલા પાસે નીચે કસાઈની વહુ અને દીકરો સૂતા છે. એવામાં અડધી રાતે કસાઈના દીકરાને સપનું આવ્યું. એને કોઈ દેવતાએ પુરુષના દર્શન થયા અને એને કહ્યું કે આ પાડો મારી જગ્યાનો છે, કોઈ એનો વાળ પણ વાંકો કરી ન શકે હો તો સમજી જાજે, બાકી જડમૂળમાંથી ઉખેડી નાખીશ ને જલ્દી પાડો જ્યાંથી લાવ્યો હોય ત્યાં જ મૂકી આવ. કસાઈનો દીકરો તો ઝબકીને જાગી ગયો અને એને પણ શ્રદ્ધા બેસી ગઈ કે કંઈક ખોટું તો થયું જ છે, બાકી આવું તો બને જ નહીં. આ બધું સાંભળતા ને જોતા કસાઈને પણ કંઈક શ્રદ્ધા બેસી ગઈ કે જરૂર આમાં કંઈક તો. તેને બે હાથ જોડીને પ્રાર્થના કરી કે આ પાડાને એની જગ્યાએ અમારા ખર્ચે પહોંચતો કરીશું અને વધારાનો એક પાડો માફી તરીકે ત્યાં બાંધી પણ આવશું, પણ મારા ખાવિદને બસાવી લો. પછી કસાઈને પાડો પાછો મુંબઈથી કુંડલા બસુભાઈ મતવાને મોકલી આપ્યો ને તેણે કુંડલાથી ચલાલા, ધારી અને વિસાવદર થઈને સત્તાધાર મોકલ્યો. પણ આ સમાચાર અખબારોમાં ફેલાઈ જતાં ગામે ગામ લોકોએ પાડાને ફુલાર કર્યા ને પાડાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું અને એ સત્તાધારમાં પાડા પીર તરીકે પછી ઓળખાવા લાગ્યો. અને જ્યારે પાડાએ જીવ છોડ્યો ત્યારે તેને સત્તાધારમાં જ સમાધિ આપવામાં આવી. મિત્રો, આજે પણ સત્તાધારના તમે દર્શને જાઓ તો ત્યાં પાડાપીરની સમાધિ આવેલી છે. જો મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો, વિડીયોને લાઇક કરો તેમજ અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.